મોર્નિંગ, જય સોમનાથ. કેમ છે બધા મિત્રો? મોજમાં ને? તો હમણાં એટલા દિવસથી વિડીયો નહોતા આવતા એટલે સોરી. અને પાછું કામની ભી હતી ને મારા મમ્મીને પાછું ઓપરેશન આવે એમ હતું અને પાછું કાલે દવાખાને ગયા હતા, જો આવી ગયા છે.
તો એમ કહું છું.
ક્યાં પડું?
આ ભાખરીમાં.
હેઠી હું કામ નથી?
ખાવું છે, ભૂખ લાગી છે મને.
એવું?
તને નહીં લાગતી હોય?
કેમ છે? કાલે દવાખાને ગયેલા?
સારું છે, કીધું છે છોકરાને કીધું કામ કરે ને તમે આરામ કરજો.
ઓહો હો હો, શું કરવાનું?
એના વહુને કીજો રસોઈ પાણી બનાવીને તમે આરામ કરજો.
એવું છે?
હા, એના વહુ આળહુડીને હાવ.
ઓહો હો.
બે ગાવું દઈ લે તો ઊભા ન થાય.
વાહ.
એટલે આળહુડા છે.
હારો હાર ઊભો જ થાવ છું હો.
કાંઈ નથી થતો. બે ગાવું દોવા જાય ને પછી ઊભો થશે.
તમને એવું ના ના, ખોટું ખોટું, હાવ ખોટું.
ઈ મારી સોડી હાથ કરવા ઓલી ગોદરું ખેવા જામડી જોઈ.
કાંજી.
જોઈ ને જોઈએ.
ઓ રૂપલ, રૂપલ, અહીંયા અહીંયા હારો.
ઈ મારી સોડી હાથ કરે ને તે ઊભો થાય.
એમ?
હા, તો ઈ હાથ કરે.
મારું રૂપલું છે કા રૂપલું? કા રૂપલ માં ટીકો ડીકો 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 ડીકો. હા હા, આવું જ નાવા તારે હારે? હે રૂપલ, નાવા આવું છે? નાવા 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 આવું? એમ નામ રે ગળું ઓયું દાય નોકું. આવું આવું છે? એમ કેમ જોશો મારા સામું? એમ કેમ જોશો મારી સામું ત્રાસી નજરે? હાલે એટલે છોડો છોડો, બહુ ગોલી થઈ ગઈ છે હમણાં, બધાને બટકા ભરવા દોડે છે. મમ્મી ક્યાં ગયા? મમ્મી, એ રૂપલ, મમ્મી મમ્મી ક્યાં? મમ્મી મમ્મી ક્યાં ગયા? એ રૂપલ, બસ જો અમારા આળહુમાં આળહુ ભણે છે. આપણે કઈ કામ છે ને એટલે લેસનનું હું છે. જવો, હર હરમાં લેસન કરવા બેઠી.
બસ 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 બસ, કીધા બીજા.
ઓય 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 ઓય, ના નહીં, આપણે ના નહીં, ના એન્ટ્રી મનાઈ છે આપણે, ખબર છે ને? બસ બસ, એટલી જ એન્ટ્રી છે આપણે, ખબર છે ને બેટા?
કીધા હે.
તાય ભૂલી ગઈ
Thank you, thank you.
હકની રે.
સાનું મનું બે.
જો રૂપલ કેમ કરે, જવો રૂપલ, હાલ ચૂપ. હાવ ગળી ગયેલું હતું આપણું રૂપલું, જવો કેવું પઠ્ઠા જેવું થઈ ગયું. એને જ મારા લેંઘા કોને ખબર હું દુશ્મની હશે. સત્રીનો આંકડો લેંઘો જ પકડજો એલી, સામડું બામડું નો આવી જાય. જો જો જો, તો તારી એકલું એક હારો દઈ રહ્યા છે. હું સાંજે ઓલું આપી લેતા. પછી રૂપાલ, અત્યારમાં મસ્તી નહીં.
છોડ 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 છોડ.
તને પેંડો નહીં આપો પછી.
છોડ છોડ.
ઓય મુક, પેંડો નહીં આપું, પેંડો નહીં આપું, મુક તારી આવું ને. હવે ભાગો.
રૂપલ માર ખાય. આય આય બારે બારી રે બારી રે બારી રે. હા, છોકરું ઊંચું થઈ ગયું તો ગલગોટા જેવું. અય
બાંધે પાછી.
અરે જો નડતું છે, શું કહેવાનું છે તમારે?
હાલો બધા ગરબે રમવા.
હવાર હવારમાં હાથ વાગ્યા ઉઠતા હોય કોણ રમે?
તું
ઠીક, જેની છે રમે એમ ને.
તું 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 એટલે તો
લે બહાર રહેવાનું, તને અંદર નહીં આવે રહોડામાં. હા, બહાર રે, એ બાજુ એની આગળ પગ નહીં લેવાનો. હા, મમ્મી ક્યાં?
મમ્મી ક્યાં માય.
હા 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 હા, એને આટું બકરીશ.
હાલે. ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધાને મોજમાં? આજે બપોરનો ટાઈમ થઈ ગયો છે. ડાંભાની કઢી અને બાજરીના રોટલા જમવા હાલો. જો આ મારું સડેલું મારું સડેલું કેમ ખાય? જો કઢી, જો એ પાછું આમાં નાખે, ખાવાનું ઘેર ગયું. ડાંભાની કઢી છે, બાજરીનો રોટલો છે. જો બધા જો જો કેમ ખાય જો.
ઘઉંનો રોટલો છે.
એ આજ રિહાણું હતું બરોબર, અને પપ્પા ખીજાના અંદર રિહાઈ ગયું હતું, એટલે પછી કઢી એટલી જ હાલશે આજે ને. દૂધનું સાલ્યું ખાલી છે, દૂધ પીવાનું છે. જે નાના બાવને કેમ છે બાવ? હારું? હે, મૂળ આવી ગયું? નહીં, નથી આવ્યું હજી? કઈ આવશે?
નવસો રૂપિયા લાવો, નવસો રૂપિયા બુસ મારી ગયા લાવો.
હે, મેં ક્યાં બૂસ માર્યા? તમે આવીને મૂકી ગયા કોથળી ભરી.
બંધ કરો ને, ખાવું હે.
તો પાણી ની કુંડી સાફ કરે છે ગાયું પાવાની. જોઈ શકો છો મિત્રો, इसमें એમાં છે ને, એમાં ઓલા મ્યુનિસિપાલિટી વાળા મચ્છીલા નાખી ગયા હતા, નાના નાના બચ્ચા ગોતે છે અમારે ભાઈ. કેમ છે ભાઈ, ચડ્યું છે?
માછલું ફ્રાય કરવું પણ કે ઝટકું નથી.
તું ખાશો તો હું કેમ કહેશો?
કૂતરું ખાય આપણું.
નહીં હો, મ્યુનિસિપાલિટી વાળા નાખીને ગયા છે ને, કાંઈ થોડું ફ્રાય કરીને ખાઈ, આપણી માટે નાખીને ગયા છે મ્યુનિસિપાલિટી વાળા. તો ડોલ આપી તને.
ક્યાં ઠેઠ પાણી પોગાડ્યું છે અમારે કુંવરે, જોઈ શકો છો. નદી ચાલુ થઈ ગઈ છે. ઓ મોટર બંધ કીજીએ, ટંકી ભર ગઈ હે. કે આ મારી ગાયુંને તો સરવાનું બળ જ પડે, એટલે બે ઘરે જ વહી આવે. ગોપી કાબર, ગોપી કાબર. કુંડી સાફ કરી નાખી છે. અહીંયા આવ્યા છે ટાંકો સાફ કરવા. આવે હું તો કઈ ઉતરવાની, આને ઉતરવાની છે ટાંકામાં. ઉતરશો ને? હે, તમને કહું, ટાંકામાં ઉતરશો? કઈ બોલતાય નથી. એમાં જો ધાબામાં આવી ગયા છે ઈ.
બેવું નથી ભાઈ, હું ભરી લઈ હાલો ને. કાંઈ પોરો તો કઈ થોડો હળે જોડો થાય.
બાજરો સાળે છે, બાજરાનું કામકાજ ચાલુ છે.
હજી હમણાં સાફ ભાઈ ને બે આયડા છે પોરો ખવડાવ્યો.
ફૂઈને ફવા આવ્યા છે, બાજરો ચાળે છે. તમારા ફૂઈ છે, મારા જેઠ છે, મારા ફવા છે, મારા નણંદોયા ભાઈ. બાજરાનું કામકાજ ચાલુ છે. તો આવી રીતના ટાંકો સાફ કરાય, ફોલ્ડિંગ રખાય તો આવી રીતના ટાંકો સાફ કરવામાં સરળ પડે છે. જો આવી રીતના ફોલ્ડિંગ ટાંકો ફિટિંગ કરાય ને તો ટાંકો સાફ કરવામાં બહુ સરળ પડે. આ ખોલી નાખીને આ આડો પાડીને સાફ કરી નાખી. જો આજે મેં ટાંકો સાફ કર્યો, માલને પીવાની કુંડી સાફ કરી, તો આ ટાંકો સાફ થઈ ગયો છે આજે. જો હવે ફિટિંગ કરે છે, જોઈ જુઓ એ રીતના ફિટિંગ કરવાની. જો આવી રીતના ફિટિંગ કરી નાખી.
આખો મારો ઓલી બધું ફરપાટો અહીંયા અહીંયા
હવે આવી રીતના ફોલ્ડિંગ ફિટિંગ કરી દઈએ. જો
એરનો પાઇપ, એરનો પાઇપ.
એનું કહેવાય, હા, આ એર એર કાઢવાનો પાઇપ ફિટિંગ કરી દીધો હતો.
હા, ટાંકો થઈ ગયો કમ્પ્લીટ સાફ.
થઈ ગયો કમ્પ્લીટ સાફ.
આવો,
શું વાત છે, હા તો બે ટાંકા સાફ કર્યા ને તમે. હું
હા, રેડી.
રેડી, ઓકે.
વોટર ઢાંકણું મંગાવી ચાલો.
જો આ મારું નાનું એવું ગામડું છે, જોઈ શકો છો.
રસીલું મારું ગામડું. આ છે જીઓનો ટાવર, જોઈ શકો છો. અહીંયા બીજો ટાવર મકાનો એરટેલનો. રંગ રસીલું રૂપાળું મારું ગામડું. આજે તો તડકો એવો હતો ને, તો પણ બધો કુંડી સાફ કરવી પડે એમ હતી. ગાયો માટેની પાણી પીવાની કુંડી હતી, સાફ કરી નાખી ને ઉપર ટાંકો સાફ કરવો પડે એમ હતો, એ પણ કરી નાખ્યો છે ટાંકો સાફ. આ પાણીની ટાંકી બનાવેલી છે, મોટો ટાંકો છે પાણીનો. હા, અમારો બગીચો છે. જો બાજરો સાફ થઈ ગયો છે, ગોણો ભરાઈ ગઈ છે બાજરાની. જો મોજીલા ફવા, મોજીલા ફવા મારા મોજીલા ફવા રે, મોજ કરાવે મારા મોજીલા ફવા રે.
ચાલો સાદું કરું, સાદું.
હા, જો મોટર ચાલુ થઈ ગઈ છે. વાહ, નાઈ લીધા?
જો ચેકિંગ કરવા આવ્યા છે અમારા મોજીલા ફવા.
મારે એટલે તળિયું સાફ થઈ ગયું છે બરાબર.
મોજીલા ફવા મારા મોજીલા ફવા રે,
વાગ્યું ને પછી
તોય ધોવું આમ મારે તે ઓલું થયું ને તને લાગે સાફ જ નથી કર્યો.
મોજ કરાવે ફવા મોજીલા ફવા રે.
ખોલ નાખ,
ચેકિંગ કરવા આવ્યા છો ટાંકાની?
ખોલીને આડો પાડીને પછી ધોઈ.
ટાંકો સાફ સફાઈ થયું, ચેકિંગ કરવા આવ્યા છો? હવે હવે
કેટલા?
પચાસ રૂપિયા આલ્યો તો નાખો.
પચાસ રૂપિયા કઈ નહીં હાલે હોય હો છે છોડી પચાસ ક્યાં છે?
શું છે?
પબલા લઈએ. હું કહું તો
ભૂખ લાગી છે તમને?
એ હું હમણાં મોળા.
લખી દો લિસ્ટ મને.
ભૂખ્યા થઈ ગયા. કુંડીને ટાંકો સાફ કરી કરીને ખાવાનું કામ ચાલુ થઈ ગયું. આ હાવ નવરું બધા જો એટલા બબલા લઈ આવ્યા. ભૂખ લાગી બહુ વસ્તે. અમારી ગાંડી છે રૂપલ. હાલો જોઈ કુંડી કેવી ભરાવાની ચાલુ થઈ ગઈ છે. રૂપલ કેમ છો બેન? રૂપલ લુપુ. હાલો આપણે જોઈ આવીએ. કુંડી સાફ થઈ ગઈ છે. અમારો શનિ છે, ઋષિ છે, આ મારી કૃષ્ણા છે. થોડીક બીમાર પડી ગઈ છે મારી કૃષ્ણા. ચલો ગાયોને આવવાનો સમય થઈ ગયો છે. કુંડી ભરાવા મળી છે. જુઓ આમાં હું સૂનો નાખ્યો છે. સૂનો નાખવાથી ઘણા ફાયદા થાય છે. માલને કેલ્શિયમ મળે છે સૂનો નાખવાથી પાણીમાં. આ પાણી પીવે એટલે માલને ઘણા ફાયદા થાય છે. શું કેવું તમારું? હે, સૂનાથી શું થાય?
સોનાથી કેલ્શિયમ મળે, પ્લસ જીવાત ન પડે કુંડીમાં.
હમ
આમ જો જીવાત આવી ગઈ.
આવી ગયો હતો સૂનો નાખ્યો તોય એ ઉપરથી આવે એમાં એવું કરે.
જો મારા માલય આવી ગયા છે, ચરી ને ગાયું તમને બતાવી. લક્ષ્મી, જો બધા માયો માલ મળ્યા આવવા છે. આ લક્ષ્મી છે, આ રાધા છે, આ ગદ્દુ છે, અમારી પેલી પરી છે, અંજલિ છે, માહુડી છે, અમાર ડોલી છે, ડોલી ગાભણ છે, સાતમો મહિનો જાય છે. આ મારી કપિલા છે, આ જોઈએ આવી તોરલ છે, આમાં રાશિ છે, રાવણની માં છે. જો મારા સેજલ એ ગાભણ છે. સેજલ કેમ છે સેજલ? જો ચલો ચલો ચલો, બધાને ચોટલી ગાયો આવી ગઈ છે ઘેરે. આ અમારી સેજલ છે, આ પણ ગાભણ છે, ફર્સ્ટ ટાઈમ. ડોલીને બે હારો વૈયાવાનું છે અમારે. આ પણ ગાભણ છે. આ મારી કપિલા છે, એ ફર્સ્ટ ટાઈમ વૈયાવાની છે. આ રાશિ ઓળખું છે, હજી ગાભણ નથી થયું. જો એ ગંગા છે, જો મોટું કેમ કરે ગંગા. રાવણની માં છે. હજી બીજા માલ આવ્યા નથી, એટલા માલ આવી ગયા છે. હવે બાંધી દઈએ ને પછી મળીએ.